Welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8 જે ભાવિકની અસાઇનમેન્ટ આવી છે એમાં વિભાગ સીમાં દાખલા નંબર 3 જોઈશું. શું કીધું છે? નીચેની આકૃતિમાં એક્સ શોધો. નીચેની આકૃતિમાં એક્સ શોધો. હવે એક્સ અહીંયા છે. હવે આ શું છે? બહુકોણ છે. તો આપણે ખબર છે, કોઈ પણ બહુકોણનો સરવાળો, ખૂણાઓના માપનો સરવાળો કેટલો થાય? 360. તો લખીએ, કોઈ પણ બહુકોણના ખૂણાના માપનો સરવાળો કેટલો થાય? 360 અંશ. ચલો, તો આપણે બે ખૂણા આપેલા છે, 125 વત્તા 125 અંશ વત્તા એક્સ બરાબર 360 અંશ. 125 125 કેટલું થાય? 250 વત્તા એક્સ બરાબર 360 અંશ. હવે એક્સ બરાબર 360 માઇનસ 250. જીરોમાં જીરો, છમાંથી પાંચ જાય તો એક, ત્રણમાંથી બે જાય તો એક. એટલે એક્સની કિંમત કેટલી આવી? 110 અંશ આવી. એકદમ સરળમાં સરળ છે. ચલો, હવે જોઈએ દાખલા નંબર 4. શું કીધું છે? નીચે દર્શાવ્યા મુજબ વિકર્ણ ધરાવતા ચતુષ્કોણના નામ આપો. હવે પરસ્પર દુભાગે, જેના વિકર્ણો પરસ્પર દુભાગે એવા ચતુષ્કોણ કયા કયા છે? તો સમબાજુ ચતુષ્કોણ, લંબચોરસ, ચોરસ અને સમાંતર. ચાર ચતુષ્કોણ છે: ચોરસ, લંબચોરસ, સમબાજુ અને સમાંતર બાજુ. હવે પરસ્પર લંબ દ્વિભાજકો એવા ચતુષ્કોણ, લંબ દ્વિભાજકો એના વિકર્ણો. તો ચોરસ અને સમબાજુ ચતુષ્કોણના વિકર્ણો એ પરસ્પર લંબ દ્વિભાજક હોય છે. હવે ત્રીજું કીધું સમાન હોય, જેમના વિકર્ણો કેવા હોય? સમાન હોય. તો ચોરસ અને લંબચોરસ એના વિકર્ણો સમાન હોય. ત્રણ છે પરસ્પર દુભાગે, તો એમાં ચાર આવશે: ચોરસ, લંબચોરસ, સમબાજુ અને સમાંતર બાજુ ચતુષ્કોણ. પરસ્પર લંબ દ્વિભાજક હોય તો ચોરસ અને સમબાજુ ચતુષ્કોણ અને સમાન હોય તો ચોરસ અને લંબચોરસ. એ આપણે ખબર છે વિકર્ણો એટલે. ચલો, હવે પાંચમો શું કીધું છે? જો તમારી પાસે ત્રણ લીલા રંગનો વૃત્તાંશ, એક વાદળી રંગનું વૃત્તાંશ અને એક લાલ રંગનું વૃત્તાંશ ધરાવતું ફરતું ચક્ર હોય તો લીલા રંગનું વૃત્તાંશ મળવાની સંભાવના કેટલી અને વાદળી રંગનું ન હોય તેવા વૃત્તાંશ મળવાની સંભાવના કેટલી? પહેલાં તો આપણે કુલ શક્યતા શોધી લઈએ. કુલ શક્યતા શોધવા ત્રણ કોના છે? લીલા રંગના વત્તા એક વાદળી અને એક કયું છે? લાલ રંગનું. તો કેટલા થાય? 5 થઈ. કુલ શક્યતા કેટલી થઈ? 5. હવે પહેલી શક્ય સંભાવના શું શોધવાની કીધી? કે લીલા વૃત્તાંશ મળે તેની સંભાવના. લીલા વૃત્તાંશ મળે તેની સંભાવના. હવે લીલું કેટલું છે? 3 છે અને ટોટલ કેટલા છે? 5. તો 3ના છેદમાં 5. સિમ્પલ, સાદું છે. હવે શું કીધું બીજું? વાદળી રંગનું ન હોય તેવું વૃત્તાંશ. હવે વાદળી રંગનું કેટલું છે? 1 છે. એ ના હોય તો વાદળી રંગનું ના હોય, કાં તો લીલા રંગનું આવે કાં તો લાલ. એટલે 3 વત્તા 1 કેટલા થાય? 4 થાય. તો અહીંયા લખીએ, વાદળી રંગનું ન હોય તેવું વૃત્તાંશ બરાબર 4. હવે એની સંભાવના કેટલી થાય? ટોટલ કેટલા છે? 5. અને આવે શક્યતા કેટલી છે? 4. તો 4ના છેદમાં 5. આ એની શું થઈ? સંભાવના. ચલો, હવે સંભાવના ચેપ્ટર ઇઝીમાં ઇઝી ચેપ્ટર છે. ચલો, શું કીધું? છઠ્ઠું, 300 ઘરની તપાસ કરતા જાણવા મળ્યું કે 115 પરિવારને ટીવી જોવું ગમે છે, જ્યારે 185 પરિવારોને ટીવી જોવું ગમતું નથી. આ બધા ઘરોમાંથી કોઈ એક ઘર પસંદ કરવામાં આવે છે. તે ઘરને ટીવી જોવું ગમતું નથી તે મળે તેની સંભાવના કેટલી? હવે કુલ ઘરો કેટલા છે? 300 છે. કુલ ઘરો 300. એમાંથી ટીવી જોવું ન ગમતું હોય, ટીવી જોવું ન ગમતું હોય તેવા ઘરો કેટલા છે? 185. તો હવે એની સંભાવના શોધીએ. તો ટીવી જોવું ના ગમતું હોય, ન ગમતું હોય તેની સંભાવના, ટોટલ કેટલો આંકડો છે? 300. એ ક્યાં લખવાનો? છેદમાં. અને આ શક્યતા કેટલી આવી? 185. તો આ શું થયો તમારો જવાબ? 185 છેદમાં 300. જો તમે ભાગાકાર કરશો તો આવશે 37 છેદમાં 60. 5 5 વડે ઉઠશે. 60 પંચા અને આ 37 પચા.
એટલે 37 છેદમાં 60 ઉડાડીને જવાબ લખવાનો. ચલો, હવે કીધું છે દાખલા નંબર 7. એક ચબરખી પર માત્ર એક જ નંબર લખેલો હોય. ચબરખી એટલે ચિઠ્ઠી. ચિઠ્ઠી પર એક જ નંબર લખેલો હોય તેવી કુલ 10 ચબરખી પર, 10 ચિઠ્ઠી બનાવવા આવે અને એક ચિઠ્ઠી ઉપર એક જ નંબર લખેલો હોય તેવી કુલ 10 ચબરખી પર 1થી 10 અંકો લખીને એક ખોખામાં રાખી તેને સારી રીતે ભેળવવામાં આવે છે. હવે એક 10 ચિઠ્ઠી બનાવી, એ બધામાં એક, એકમાં એક, એકમાં બે, એવી રીતે 10 નંબર લખ્યા એટલે 10 ચિઠ્ઠીઓ થઈ. તેમાંથી કોઈ એક ચબરખી જોયા વગર પસંદ કરવામાં આવે તો નીચેની ઘટના માટેની સંભાવના શોધો. હવે પહેલાં તો ટોટલ કુલ સંભાવના કેટલી થશે? કુલ શક્યતા 10 થશે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10, એટલે ટોટલ 10. ચબરખી પરની સંખ્યા 6 હોય. હવે 6 હોય તો એવી તો એક જ ચબરખી હશે ને, થશે ને? ચબરખી પરની સંખ્યા 6 હોય તો ટોટલ કુલ ચબરખી કેટલી છે? 10. અને 6 નંબરની ચબરખીવાળી, 6 નંબરની સંખ્યાની ચબરખી કેટલી હોય? એક જ હોય ને, બરાબર 1. તો 6 નંબરની સંખ્યાની ચબરખીની સંભાવના ટોટલ સંભાવના ક્યાં લખવાની? છેદમાં. કુલ કેટલી છે? 10. અને સંભાવતા 1ના છેદમાં 10 આવશે. ચલો, એમાં જ બીજું કીધું છે, ચબરખી પર લખેલી સંખ્યા એક અંકવાળી હોય. એક અંકવાળી એટલે એક જ અંક હોય એવી સંખ્યા. એક અંકવાળી સંખ્યા જો તમે 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9, એક 10 જ નહીં આવે એક અંકવાળી સંખ્યા. તો આપણે લખીએ એક આંકડાની સંખ્યા હોય તેવી કેવી સંખ્યા મળે? 9 મળશે. એક અંકવાળી સંખ્યા કેટલી છે? 1, 2, 3, 4, 5, 6, 7 અને 8 અને 9, એટલે ટોટલ તમને કેટલી મળી? 9. તો હવે આપણે સંભાવના શોધવાની કે એક અંકવાળી સંખ્યા મળે તેની સંભાવના. એક અંકવાળી સંખ્યા મળે તેની સંભાવના.
ટોટલ સંભાવના કેટલી છે? 10. અને આપણે આ કેટલી આવી? 9, એટલે 9ના છેદમાં 10. આ એનો શું થશે? જવાબ. હવે એના પછીનો દાખલા નંબર 8. શું કીધું છે? એક બગીચામાં 2025 છોડ, 2025 ચાલે છે હમણાં, તો એમાં 2025 છોડ એવી રીતે રોપેલ છે કે પ્રત્યેક હારમાં રોપેલ છોડની કુલ સંખ્યા કુલ હારની સંખ્યા બરાબર થાય. એટલે શું કહેવા માંગે છે? જો આ આમ 10 રોપ કર્યા હોય તો આમ હાર બી કેટલી હોવી જોઈએ? 10. આમ 10 અને આમ 10, એ 10 બાય 10. એટલે એમ કે આ તો એક્ઝામ્પલ આપું છું. એટલે શું કીધું કે હારમાં રોપેલા છોડની કુલ સંખ્યા કુલ હારની સંખ્યા બરાબર. આમાં 10 રોપ્યા હોય તો હારની, એટલે હારની સંખ્યા બી કેવી હોય? 10 હોય. આવી રીતે હાર કેટલી હોય? 10 હોય. ચલો જોઈએ. એક બગીચામાં 2025 છોડ એવી રીતે રોપેલ છે કે પ્રત્યેક હારમાં રોપેલા છોડની કુલ સંખ્યા કુલ હારની સંખ્યા બરાબર થાય, તો પ્રત્યેક હારમાં રોપેલ છોડ અને કુલ હારની સંખ્યા શોધો. હાર એટલે રો અને કોલમ કહીએ ને, એ પેલો ગળામાં પહેરવાનો હાર નહીં, હાર એટલે રો, રો આડી લાઈન, આડી લાઈનને શું કહેવામાં આવે? હાર કહેવામાં આવે. ચલો તો પહેલાં અહીંયા ધારો કે હારની સંખ્યા એક્સ છે અને હા રોપેલા છોડની સંખ્યા, દરેક હારમાં રોપેલા છોડની સંખ્યા પણ કેવી છે? એક્સ છે. તો હારમાં રોપેલ છોડની સંખ્યા, હારમાં રોપેલ એટલે બધી હારમાં રોપેલ છોડની સંખ્યા બરાબર આ એક્સ ગુણ્યા એક્સ થશે. કેમ? હારની સંખ્યા અને દરેક હારમાં રોપેલ છોડની સંખ્યા થશે ને એક્સ ગુણ્યા એક્સ, એટલે આવશે એક્સ સ્ક્વેર. હવે આપણે આપ્યું છે બગીચામાં કેટલા છોડ રોપ્યા છે? એક્સ સ્ક્વેર બરાબર વર્ગમૂળમાં 2025. કેટલા છે? 2025. અહીંયા કરીએ આપણે 2025નો, તો ચલો 5 6 7 8 9, 3 વડે ચાલશે. 3 6 18, 2 વધ્યા, 3 6 3 સત્તા 21, 1 વધ્યો, 3 પંચા 15. હજી 3 વડે ચાલશે. 3 દુ 6. 3 વડે ક્યારે ચાલે? જ્યારે આ સંખ્યા આપેલો સરવાળો કરતાં એ સંખ્યા 3ના ઘડિયામાં આવે તો એ સંખ્યા 3 વડે ભાગ્યાકાર થશે. 6 5 11 ને 7 18, 3 દુ 6, પછી 3 દુ 6 અને 15, 3 પંચા 15, 5 6 7 8 9, હજી 3 વડે 3 સત્તા 21, 3 પંચા 15, 25 તેરી 75, પાયો પાયો 25, પાંચ એકા પાંચ. ચલો, તો હવે વર્ગમૂળમાં લખીએ. કેટલા આવ્યા? ત્રણ, એક, બે, ત્રણ, ચાર. એક, બે, ત્રણ, ચાર, પાંચ ગુણ્યા પાંચ. વર્ગમૂળો એટલે બે સંખ્યા, એક સંખ્યા બહાર કાઢવાની. ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ એટલે શું આવશે? એક્સ બરાબર ત્રણ તેરી નવ અને નવ પંચા 45, એટલે 45 છોડ હશે અને 45 હાર હશે. સંખ્યા જે રોપેલી હશે ને, એક હારમાં 45 છોડ હશે અને હારની સંખ્યા બી કેટલી હશે? 45 થશે. ચલો, હવે આના પછીનો દાખલો, દાખલા નંબર 9. શું કીધું છે? 15 અને 20 વડે નિશેષ ભાગી શકાય તેવી નાનામાં નાની પૂર્ણ વર્ગ સંખ્યા શોધો. કોના વડે? 15 અને 20 વડે. હવે જ્યારે આવી નિશેષ ભાગી શકાય એવી સંખ્યા હોય ને, ત્યારે જે સંખ્યા આપે ને પેલો લસા લઈ લેવાનો. 15 અને 20. ચલો, પાંચ તેરી 15, પાયો પાયો, એટલે પાંચ ચોક 20 થાય. હવે બે ત્રણ એમના એમ, બે દુ ચાર, બે એકા બે, ત્રણ થઈ ગયું. છેલ્લે એક આવવો જોઈએ. હવે આમનો લસા શું મળ્યો? લખીએ અહીંયા. લસાઅ બરાબર પાંચ ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ, અથવા તો બે ગુણ્યા બે ગુણ્યા પાંચ ગુણ્યા ત્રણ. બે દુ ચાર, ચાર પંચા 20 ને 20 તેરી 60 થશે. થયો ને? પાંચ તેરી 15, 15 દુ 30 અને 30 દુ 60. લસા કેટલો મળ્યો? 60 મળ્યો. હવે 60ને તો આપણે પૂર્ણ વર્ગ સંખ્યા નથી. 60 એ પૂર્ણ વર્ગ સંખ્યા નથી, નથી ને? કે વર્ગ નથી કોઈ, 60 કોઈનો વર્ગ થતો નથી. લખવાનું, 60 એ પૂર્ણ વર્ગ સંખ્યા નથી. હવે જો આમાં બેની જોડી તો છે જ, પણ પાંચ અને ત્રણની જોડી નથી આપેલી, તો આપણે 60ને પાંચ અને ત્રણ વડે ગુણીશું, એ પૂર્ણ વર્ગ બની જશે. જો 60ને પાંચ અને ત્રણ વડે ગુણતા એ પૂર્ણ વર્ગ થશે. કેમ? એની જોડી આપેલ નથી, એટલે 60 ગુણ્યા પાંચ ગુણ્યા ત્રણ. 60, પાંચ તેરી 15, 15 છક 90 થાય અને જીરો. આ કોનું વર્ગમૂળ છે? 30નું થશે ને વર્ગ. હા, એટલે આ શું થઈ? પૂર્ણ વર્ગ. એટલે કઈ છે? આમ 900 એ પૂર્ણ વર્ગ સંખ્યા છે. કઈ છે? 900. ચલો, હવે જોઈએ દાખલા નંબર 10. શું કીધું છે?
જો એક સમઘન આકારની કુલ સપાટીનું ક્ષેત્રફળ 486 સેમીનો ઘન હોય તો તેનું ઘનફળ શોધો. આપણે ખબર છે ઘન આકારની કેટલી સપાટી હોય? 6 હોય. ઘન આકાર હોય, આપણે જોયું હતું એ લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ બધાની બબે એટલે 6. ઘન આકાર બોક્સ જોઈ લો, ઘન આકાર, ઘન આકારને 6 સમાન સપાટી હોય છે. ચોરસ બોક્સ હોય એ સમઘન છે. અને એક બાજુ લઈએ આપણે, એક બાજુ એક્સ છે તો ક્ષેત્રફળ શું થાય? એક બાજુ એક્સ હોય તો એનું ક્ષેત્રફળ શું થાય? ક્ષેત્રફળ આપણે ખબર છે લંબાઈ ગુણ્યા લંબાઈ ચોરસનું, તો એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સનો વર્ગ થાય ને ક્ષેત્રફળ. તો એવી કેટલી બાજુ છે? 6 સપાટીવાળા કીધું છે, તો લખીએ 6 સપાટીવાળા ઘનાકારનું ક્ષેત્રફળ બરાબર 6 એક્સનો વર્ગ. હવે આપણે કીધું 6 એક્સ સ્ક્વેર, ક્ષેત્રફળ કેટલું આપેલું છે? 486. ચલો એક્સ સ્ક્વેર ભાગ્યા 6, 6 અઠે 48 અને 6 એકા 6, એક્સ સ્ક્વેર, આ સ્ક્વેર છે પેલી બાજુ જશે એટલે વર્ગમૂળ 81 કોનું વર્ગમૂળ છે? તો 9. તો શું થશે? 9 સેન્ટીમીટર. હવે આ તો શું આવી આપણે? એક બાજુ આવી. હવે આપણે શું કીધું છે? એનું ઘનફળ શોધો. તો ઘનફળ શોધવા માટે ઘનાકારનું ઘનફળ લંબાઈનો ઘન, તો 9 ગુણ્યા 9 ગુણ્યા 9, 81 ગુણ્યા 9 એટલે આવશે 729 સેન્ટીમીટરનો ઘન. આપણે અહીંયા લખીએ. તેથી ઘનફળ બરાબર 9નો ઘન, 9નો ઘન એટલે 729 સેમી.